સંવત 1150ના ગ્રીષ્મની સંધ્યા અંધકારમાં લય પામતી હતી. સાતમ આઠમનો અડધો ચંદ્ર ધીમે ધીમે તેજસ્વી થતો જતો હતો. પાટણ જવાનો રસ્તો આ વખતે શૂન્ય અને ભયંકર લાગતો. આસપાસના ઝાડોની ઘટા સમસમાટ કરતી, દૂર બોલતા કોલાઓની ભયંકર ચીસો કોઈ કોઈ વખત ભયાનક રીતે આ શાંતિનો નાશ કરતી હતી. આવા નિર્જન રસ્તા પર લૂંટારાઓ અને બહારવટિયાના ત્રાસની દરકાર કર્યા વિના બે ઘોડેસવાર ઝપાટાબંધ પાટણ તરફ જતા હતા. સૌથી આગળ દોડતા ઘોડા પર બેઠેલો સવાર પ્રચંડ અને તેજસ્વી લાગતો. તેની મોટી તેજસ્વી આંખો અંધારામાં ન દેખાતા પાટણના કોટ તરફ ફરી રહી હતી અને આટલી ઝડપ પણ પૂરતી ન હોય તેમ અવારનવાર પોતાના પાણીપંથા ઘોડાને એડ મારી ઉતાવળથી દોડવાનું સૂચવતો હતો. તેનો પહેરવેશ તે વખતના સામાન્ય રાજપૂત યોદ્ધા જેવો હતો. તેની નાની કાળી ભમર જેવી દાઢીની અણીઓ કાનને વીંટી દેવામાં આવી હતી. પાછલા ઘોડેસવાર સત્તરેક વર્ષની ઉંમરનો, સ્વરૂપવાન અને ચંચળા લાગતો. તેની સુંદર આંખો આટલી ઝડપ છતાં આસપાસની ખૂબીઓ જોવાનું ચૂકતો નહીં. તેણે પણ મોટા સવારના જેવો જ પહેરવેશ પહેર્યો હતો. વાતાવરણમાં રમણીય અસ્પષ્ટતા હતી, મોહક શાંતિ હતી, દુઃખીઓના હૃદયમાં પણ સુખ પ્રેરવાની શક્તિ હતી. છતાં આગળ ચાલનાર ઘોડેસવારનું ચિત્ત અશાંત હતું. તેની ભ્રુકુટી ચડેલી હતી. થોડેક ચાલી આગલા ઘોડેસવારે જરા ઘોડો રોકી જીન પર પાછા ફરી પાછા આવતા સવારને કહ્યું, "ત્રિભુવન, આ પગથીને રસ્તો ટૂંકો પડશે નહીં?" ત્રિભુવન જરા મીઠું હસ્યો, "મને યાદ નથી, પણ આ તો કોઈનું ખેતર લાગે છે." "તેમાં શું? પાસે શ્રાવકોનો અપાસરો છે, ત્યાં આગળથી જવાય છે." કહી આગલો ઘોડેસવાર તે રસ્તે ચાલ્યો. પગથી ઘણી સાંકડી હતી. ઉપર મળેલી ઝાડની ઘટામાંથી કોઈને કોઈ ઠેકાણે ચંદ્રના બિંબો પડતા હતા. પણ ઘોડો હોશિયાર અને વિશ્વાસુ હતો. ઘોડેસવાર તેના પર શ્રદ્ધા રાખી આગળ વધ્યો. થોડીવાર સાંકડી પગથી પહોળી થઈ અને વૃક્ષોની હારથી બનેલો એક કુદરતી ચોક આવ્યો. કૌમુદી ત્યાં પથરાઈ. બધી ચીજો રૂપેરી રંગે રંગાઈ ગયેલી દેખાતી. ઘોડેસવારે વિચારના વમળમાં આડુંઅવળું જોયા વગર ઘોડાને દોડતો જ રાખ્યો. એટલામાં આગલા સવારનો ઘોડો લથડ્યો અને ઝડપના જુસ્સામાં આગળ વધતાં પડ્યો. બેસનાર પણ સાથે નીચે પડ્યો. પડતાં પડતાં તેની નજર સામે પડેલા એક પથ્થર પર પડી. પડવાની પીડા વિસરી તે જ તરફ જોઈ રહ્યો હતો. રૂપેરી ચંદ્રિકા સામે સમી સાંજના આછા પ્રકાશના મિશ્રણથી થયેલી અદ્ભુત સ્વપ્નસમાન સંધ્યાના અજવાળામાં તેણે પથ્થર પર એક સ્ત્રી જોઈ.
તેના વસ્ત્રો સફેદ અને સાદાં લાગ્યાં. મુખારવિંદ સુંદર પણ સૂકું લાગ્યું. આંખો મોટી પણ મલાન જણાઈ. પડતાં પડતાં એક પળમાં સવારે તે જોયું. રેખાએ રેખા હૃદયમાં ઉતારી તેને ઓળખી હૃદયના ગંભીર ઊંડાણમાંથી એક મહા ઊર્મિ આવી. પોતે ક્યાં છે, શું કરે છે તે ભૂલી ગયો. સવાર એકદમ ઊઠ્યો અને ધૂળ ખંખેરવાની પણ તસ્દી લીધા વિના પથ્થર તરફ દોડ્યો. કોણ? પથ્થર પર કોઈ જ હતું નહીં. સવારના ડોળા ફાટી ગયા. તેનું અંગ ધ્રૂજવા લાગ્યું. તેણે ચારે તરફ જોયું પણ કોઈ નહોતું. સ્વપ્ન ધારી તેણે આંખો ચોળી. ગાંડાની માફક બેબાકળા થઈ તેણે આમતેમ જોવા માંડ્યો. શું ભ્રમણતા? ઓ ભગવાન! જાણે છાતી ફાટી જતી હોય તેવા દયામણાપણાથી રાજપૂત બબડ્યો. માથામાં થતી વેદના રોકવા તેણે લમણા પર હાથ દાબ્યા. કપાળ પર આવેલો પરસેવો તેણે લૂછ્યો. નિસાસો નાખ્યો. અપરિચિત બીકથી જરા કમકમા આવ્યા. એટલામાં પાછળથી છોકરો આવી લાગ્યો. બાપુ, શું જુઓ છો? ઘોડા પરથી પડ્યા કે શું? બાપે મહા મહેનતે ચિત્ત ઠેકાણે આણી કહ્યું, ના બેટા, જરા ઘોડો લથડ્યો. શું હતું? પણ તેમાં પડ્યા તો એ તો નવાઈ! કહી છોકરો હસ્યો અને પાછો ઘોડો લાવી બાપુની સામે જોયું અને તેનો ભયંકર બની રહેલો ચહેરો જોઈ મૂંગો રહ્યો. બાપનો કેટલોક સ્વભાવ તે જાણતો હતો અને આવી પળે તે મૂંગા રહેવાનું જ પસંદ કરતો. મૂંગે મોઢે અને પીસેલે હોઠે બાપ પોતાના ઘોડા પાસે આવ્યો અને ધીમેથી પણ તેને પલાણ્યો. બેદરકારીથી ઘોડાની લગામ તેને ડોક પર નાખી દીધી અને છાતી પર માથું નમાવી ઊંડા વિચારમાં તે ગરકાવ થઈ ગયો. એક પળમાં જાણે તેને ઘરપડો આવ્યો હોય એમ લાગ્યું. પાછળથી ચંચળ છોકરાએ બાપની વ્યથા જોઈ અને તેમાં વચ્ચે બોલી તેને વધારે દુઃખી કરવા મૂંગે મોઢે તે પણ ઘોડો ધીરે ધીરે ચલાવવા લાગ્યો. આગલા ઘોડાએ પણ મનસ્વીપણે ચલાવવા માંડ્યો. આ ઘડી આમ ચાલ્યું એટલામાં આગલા સવારની વિચારમાળા ફરી તૂટી. કોઈએ બૂમ મારી, આ સામે જાંપો તે દીધેલો છે. આમ ઘોડો લઈ જાય છે તે કાંટામાં પડશે. સવારે ફરી ચિત્ત ઠેકાણે આણ્યું. કેમ આ રસ્તો બંધ છે? હા બાપુ, આમ ફરીને જશો તો રસ્તો મળશે. આ ક્યાં આવ્યા? એટલામાં છોકરો પાછળથી આવી લાગ્યો. આ ઓળખાતા નથી? ત્રિભુવન મંત્રી વિમલનું સ્થાનક છે. છોકરાએ પૂછ્યું, પાટણનો દરવાજો કેટલો દૂર છે? આ બે ખેતરવા. આ રસ્તેથી જાઓ કહી ગામડિયાએ રસ્તો દેખાડ્યો. બાપ અને દીકરો સાથે સાથે ચાલ્યા. ઘણું મોડું થઈ જશે, પાટણના દરવાજા બંધ થઈ જશે તો ભોગ મળશે. પહેલા જતીએ રસ્તે ઘણીવાર લગાડી તો છોકરાએ કહ્યું, એ કોઈ મને તો પહોંચાયેલો જણાય. ભાઈ, આજકાલ ચંદ્રાવતીના જૈનોનું અભિમાન તો માતું નથી. તેમને પાટણ પણ જૈનોનું જ કરવું છે. શું કરવું કે મારું ચાલતું નથી. બાપુ, આટલે મોટેથી બોલો છો તે કોઈ સાંભળશે? અરે હા, ભૂલ્યો. લે આ કોટ જણાયો પણ ત્રિભુવન એ જતી તો આપણા પહેલાં નીકળ્યો.
એટલે હવે પહોંચી ગયો હશે. હા, આપણે જરા થાક ખાવા સૂતા એટલે તે ચાલ્યો ગયો. પાટણનો દરવાજો આવ્યો. તેના બારણાં બંધ થવાની તૈયારીમાં હતા કે બાપ-દીકરાએ મૂંગે મોંએ દરવાજો વટાવ્યો. થોડીવારે આગલા ઘોડેસવારે ઘોડો ઊભો રાખી કહ્યું, "બેટા, હું રાજગઢમાં જાઉં છું, તું આપણે ત્યાં જા." છોકરાએ ભાવથી થોડીવાર બાપ સામે જોયા કર્યું, "બાપુ, આમ એકલા જશો ને કંઈ વાંધો થશે તો નહીં ને?" "ગાંડા, મને શું થવાનું છે? કોની મગદૂર કે કવખત છે? આપ જે પગલું લો છો એ ઘણું ભારે છે." "ભારે શાનું? આવું તો કાંઈ કાંઈ કરી નાખ્યું, પણ મારા મામા ભારે જબરા છે. જા જા, નિરાંતે જઈને સૂ. એ વાતો બહુ મંત્રીઓ જોઈ નાખ્યા. ઠીક, કાલે સવારે ખબર કહેવા આવજો. જરાય ફિકર નહીં કરતો." કહી બાપે ઘોડો એક તરફ ચલાવ્યો. છોકરો બાપ.